સમજો ને, પૈસા આપ નહીં તો દરવાજાની બહાર. Get out, get out, get out, get out.
બોલો, કમાલનો માણસ છે. મને ગેટ આઉટ કરીને પોતે બહાર નીકળી ગયો. જા જા દોસ્ત જા, પણ યાદ રાખજે કે તને તારા ઘરની બહાર આવી રીતે ન કાઢું તો મારું નામ કેડી નહીં. સવાલાની અંદર જ્વાળા તો ભડકે જ છે, પણ એની જ્વાળા હું ભડકાવીશ. એવું તેલ રેડીશ, એવું તેલ રેડીશ કે જિંદગી ભર યાદ રાખશે કે કેડીનો બચ્ચો કોણ હતો. બસ પછી તારી તમામે તમામ સંપત્તિનો એક જ વારસ, કેડી, એવર રેડી.
61 62 61 62. આ એ મુઓ ખોટા ટાઈમે જ ઊભો થયો. જ્યારે 61 62 ગણું ને ત્યારે આવીને ઊભો જ હોય. આવું છું, આવું છું. હવે જોયું, પાસે આવું એટલે બેસી ગયો. શું કહું તમને, કાલે જ એક ઉઘાડા બેનનો ફોન આવેલો. ઉઘાડા એટલે ઉઘાડા નહીં હો, ઉઘાડું બોલનારા બેનનો ફોન આવેલો. મને કહે, તમારી પાસે કેટલા કાણા છે? એમ કરીને ફોન મૂકી દો. બસ ત્યારથી કાણા ગણું છું, પણ 61 62થી ગાડી આગળ વધતી જ નથી. કાકા, તમે ગણી આપો ને. નહીં? શું યાર, આવો ને જરા, આવો ને, ગણી આપો ને. નહીં? એ કાકા, તમે તો રેવા જ દેજો, તમારે તો 67 68 હશે. હું જ ગણું છું. 61 62 61 62. આ લોહી પીનારાને છે ને આજે તો કહી જ દઉં છું. હલો, 61 62 સ્પીકિંગ.
હાય, હું રાણી બોલું છું.
હાય હાય રાણી, હું કરણ, કરણ જોકર. રાની કુછ કુછ હોતા હૈ.
હું એ રાણી નહીં, હું એક કંપનીમાંથી બોલું છું. એ અમારી કંપનીને એક નવું સ્લોગન આપો ને. જો તમે અમને નવું સ્લોગન આપશો ને તો અમારી કંપની તમને 5 વર્ષનો માલ ફ્રી આપશે.
હવે આ ગાંડીને કોણ સમજાવે કે અમને 5 વર્ષનો માલ નહીં, અમને તો 16 વર્ષનો માલ જોઈએ. શું કહો છો કાકા? કાકા હા પાડો છો? ખમો, કાલે જ આવીને કાકીને બધું કહી દઉં. હા બેન, આમ શું માલ બનાવે તમારી કંપની?
કોન્ડમ.
હે
જગતને એડ્સ મુક્ત કરવાનો અભિયાન ચલાવે છે, તો આપો ને કોઈ નવું સ્લોગન.
હાય હાય, રબરના ફુગ્ગા બનાવતી કંપનીને મારે સ્લોગન આપવાના? આમ તમારી કંપની કેવી?
સમજો ને, પેપ્સોડન્ટ જેવી.
હાય હાય, પેપ્સોડેન્ટ જેવી? તો લખો ને, રાતભર ઢુશુમ ઢુશુમ.
એ મારા રોયા, ફોન મૂક, ચાલ.
આ ફોનનું હું આવું હો, બોલવાનું મન થાય ને ત્યારે જ કપાઈ જાય.
એ શું કપાઈ ગયું? હે,
હવે ફોન કપાઈ ગયો. કોન્ડમ કંપનીનું નવું સ્લોગન, રાતભર ઢુશુમ ઢુશુમ.
તને એ જ આવડશે, ઢીશુમ ઢીશુમ જ કરે. જો પાછી બેલ વાગી, જા.
ડોર બેલ વાગે છે.
હે, મને એમ થયું રિંગટોન ચેન્જ કેમ થઈ ગયો. જા ખોલ.
તમે ખોલો ને, તમને વધારે મજા આવશે.
એ શું કામનો છે, ઘરમાં રાખ્યો જ શું કામ? એક કામ નથી કરતો, દરવાજો મારે જ ખોલવાનો.
ખોલવા.
હા, અરે આવો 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 મુન્નીભાઈ આવો.
હે બાય નહીં, ભાઈ ભાઈ દેખાતું નથી આપણે મુન્ની ભાઈ.
લાગે છે તો ભાઈ, પણ છે ભાઈ જેવી. ભાઈ ભાઈ મુન્ની ભાઈ, કેમ છે?
બસ ચાલે છે. ઓ હલક ડોલક, આમ હલવા ડોલવાનું બંધ કર અને આસન ગ્રહણ કર. શું ચાલે છે આજકાલ?
જે કોઈ કરે બોલો.
હા
હા, તું જે કઈ કરવા તૈયાર છે, બાકી કઈ ચાલતું નથી. શું ચાલે છે આજકાલ તારું?
હું આખા ગામનું કરું છું.
શું હે?
અરે ગાજરમાંથી જ્યુસ કાઢું છું. મારી રેકડી છે ને, રોજ 2-3 કિલો ગાજર મશીનમાં નાખી નાખીને જ્યુસ કાઢું છું.
હવે ઓ આવી રીતે જ આમ નાખી નાખીને જ્યુસ કાઢશે ને તો પેલા પ્રાણ જીવન જેવું થઈ જાય.
બહુ મજા આવે. એ હા યાર, પ્રાણ જીવનની તો કેવી વાટ લાગી ગઈ હતી ને.
કોણ?
નથી ખબર?
નહીં.
અરે પ્રાણ જીવનની તો વાટ લાગી ગઈ. પ્રાણ જીવન છે ને, એને પણ તારી જેમ બહુ આદત હતી ગાજરમાંથી જ્યુસ કાઢવાની, બહુ ગમે. એકવાર ગયો ઓસ્ટ્રેલિયા ફરવા માટે. ઓસ્ટ્રેલિયા ફરવા ગયો ને, ત્યાં ગાયના તબેલા હતા મોટા. પણ ત્યાં તબેલામાં આપણા જેવું નહીં, હાથેથી કામ નહીં, બધું કામ મશીનથી થાય, મશીનથી. આમ ગાયના આંચળ ઉપર મશીન ફિટ હોય, ઓટોમેટિક દૂધ નીકળે. હે તો આ પ્રાણ જીવનને તો મશીન જોઈને મજા આવી ગઈ. એને તો વિચાર આવ્યો દિમાગમાં કે યાર ઘરમાં એકલા હોઈએ તો જલસા કરવા આવું મશીન કામ લાગે. એટલે તો ઓસ્ટ્રેલિયાથી મશીન લાવ્યો ઘરે, અને ઘરે લાવીને ઘરમાં કોઈ નહોતું ને, એકવાર એકલો હતો ને, મશીન લગાવી દીધું, ચોક્કસ જગ્યાએ ફિટ કર્યું અને મશીન કર્યું ઓન, અને મશીન ચાલુ. 5 minute, 10 minute, 15 minute, 20 minute, 25 minute, machine બંધ થાય જ નહીં, થાય જ નહીં. પ્રાણ જીવન તો થાકી ગયો. એટલે થયું કે શું કરું, બૂમા બૂમ કરી, બૂમા બૂમ કરીને બૈરી આવીને એણે પછી કેટલોગ વાંચ્યું. કેટલોગમાં શું લખ્યું હતું ખબર છે? ઓટોમેટિક મશીન બંધ થશે 25 લીટર નીકળે પછી.
હાય હાય, 25 લીટર! આ બધાનું મલાવશો ને તોય નહીં થાય.
અરે હાલત ખરાબ થઈ ગઈ. માંડ માંડ મશીન બંધ થયું અને ઓલા ડોક્ટર પાસે લઈ જવો પડ્યો. અને ડોક્ટર પાસે ગયા ને, ડોક્ટરે ગાજર કાપી નાખ્યું ખચાક.
હાય હાય, ગાજર ગયું?
હા, ગાજર ભલે ગયું, જીવ તો બચી ગયો ને, સર સલામત તો પગ સો.
બોલો હવે શું કામ આવ્યા તમે અહીંયા મુન્નાભાઈ?
પેલો ધોની કહેતો તો કે આ ઘર કંઈક ભાડે આપવાનું છે.
ભાડે? આ બધી કેડીની કરામત લાગે છે. હા, એ અહીંયા કોઈ ભાડે ભાડે આપવા નથી. ચલો નીકળો નીકળો, નથી કોઈ જગ્યા મારે ભાડે નથી આપવા, નીકળ.
અરે ઓ ધમકી નાખો.
હવે આપીશ ધક્કો.
એ ફોડી નાખીશ, આને સમજાવી દે, મુંડી પકડીને મરોડી નાખીશ.
એ મુંડી મરડવાની વાત નહીં કરવાની, મુંડી મરડવાની વાત નહીં કરવાની, કહી દઉં છું. અરે મુંડી મરડવાની વાત કરે છે, ખબર છે મુંડી મરડવામાં સરપંચની કેવી હાલત થઈ ગઈ હતી?
કોણ સરપંચ?
અરે ગામના સરપંચ યાર, ખબર નથી?
નહીં.
ગામનો સરપંચ હતો ને, હે એ આમ મોટી ઉંમરનો, પણ એને આમ જુવાન છોકરી સાથે લગ્ન કરવાની ઈચ્છા. અને પાછું ખબર છે કેવી છોકરી સાથે લગ્ન કરવાના? જેને કાંઈ જ ખબર ન હોય, લગ્ન પછીના કોઈ રીતિ રિવાજ, કોઈ ક્રિયાકર્મની ખબર જ ન હોય, એવી છોકરી સાથે કે લગ્ન કરું.
પર એવી છોકરી ક્યાંથી મળે?
મળી જંગલમાંથી.
જંગલમાંથી એક આદિવાસી કન્યા જોડે લગ્ન કર્યા. બોલ, આદિવાસી કન્યાને કાંઈ ખબર જ નહીં. એણે તો લગ્ન કર્યા, ખુશ થઈ ગયો. લગ્ન કરીને આમ સુહાગરાતે ગયો. હા, સુહાગરાત મનાવી. બીજે દિવસે સરપંચ ખલાસ, ગુજરી ગયો. તો
હે, કેમ કરતા?
કેમ કરતા ગુજરી ગયો તો કહું, પોલીસ આવી, પોલીસે તપાસ કરી, આદિવાસી કન્યાને પકડી કે આ શું થઈ ગયું, હા કેવી રીતે ગુજરી ગયો? આદિવાસી કન્યા કે મેરે કો ક્યા માલુમ, मेरे को क्या मालूम. बोलता तेरे को मालूम था किया क्या, तू तो अकेली थी ना इसके साथ सुहाग रात में. तो क्या हाँ मैं अकेली थी, वो क्या हुआ मुझे कुछ मालूम नहीं था, इसने मेरे साथ शादी किया, शादी के बाद इधर लेकर आया और रात को रूम में लेके गया, सब कपड़े निकाले, तो मैंने पूछा ये क्या है, उसने अपने कपड़े निकाले थे सरपंच ने, तो कन्या ने बोला, मैंने पूछा ये क्या है, सरपंच बोला ये चिड़िया है। वो कन्या बोली मैं चिड़िया से खेलूं, वो बोलता है खेल, तो मैं तो चिड़िया से खेलती गई, चिड़िया बड़ी होती गई, मैं चिड़िया से खेलती गई, चिड़िया बड़ी होती गई, मैं चिड़िया से खेलती गई, चिड़िया बड़ी होती गई, इतनी बड़ी हो गई, हो गई कौवा।
હાય હાય, કૌવા!
हाँ, और वो कौवा होने के बाद मेरे पे थूकी, थूकी ने तो मेरे को आया गुस्सा, मेरे को गुस्सा आया तो चिड़िया की मुंडी मरोड़ डाली, अंडे फोड़ डाले, घोंसला जला दिया। સરપંચ ખલાસ થઈ ગયો.
રામ રામ સત્ય હે.
ચલ નીકળ હવે, નહીં તો રામ નામ સત્ય તારું કરી નાખીશ, અહીંયા રહેવાની જગ્યા નથી.
હવે આ જાઉં છું, જાઉં છું. આ બહુ બડબડ કરે છે, હા, એને સમજાવે.
અરે મુન્નાભાઈ, બ્રહ્મચારીને તું નથી ગમતી. તમે ચિંતા નહીં કરો, હું સંભાળીશ.
હા
સંભાળ.
તમે ગમે ત્યારે કહેશો ને ત્યારે માલિશ કરી આપીશ. મસાજ પાર્લરમાં તમારો 6 મહિનાનો અનુભવ છે. અને મિડ ડે પેપર નથી વાંચતા? રોજ એડ આવે છે પ્રકાશ કોઠારીના કોલમની નીચે. માની જાવ ને.
ઠીક છે, ઠીક છે. આમે ભીની પીચ પર અમારે ક્રિકેટ રમીને હારવું નથી. અને સાંભળ, મસાજ કરવા તો આજ આવશે મુન્નાભાઈ. ક્યાં?
અરે સાંભળ મુન્નાભાઈ.
એ તું જા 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 એને મસાજ કરવા.
ઓય તુનુક તુનુક તુન તુનુક તુનુક તુન તુનુક તુનુક તુન તારા તુનુક તુનુક તુન તુનુક તુનુક તુન તુનુક તુનુક તુન તારા. બસ, સીધો ભરે. ઓય શસ્ત્રીય કાલ શસ્ત્રીય કાલ શસ્ત્રીય કાલ શસ્ત્રીય કાલ શસ્ત્રીય કાલ શસ્ત્રીય.
ઓય બહાર નિકાલ, બહાર નિકાલ, બહાર નિકાલ.
ઓય,
કોણ છે રે?
મને નહીં ઓળખ્યો?
કેવી રીતે ઓળખું?
હું ઉત્તમસિંહ એલડુ.
એલ્ડુ?
અરે યાર, એલડુ.
You don't do stand properly.
આવું કેવું નામ?
અરે તમારી બાજુમાં રહું છું.
અચ્છા,
આની પહેલા હું બેંકોકમાં રહેતો હતો.
બેંકોકમાં શું કરતા હતા બેંકોકમાં?
હા, ત્યાં મારો જાંગિયાનો બિઝનેસ હતો.
જાંગિયાનો બિઝનેસ?
હો,
બેંકોકમાં લોકો જાંગિયા પહેરે?
જરૂર પડે તો પહેરે, નકર ન પહેરે. શું છે કે એકવાર મારી દુકાનમાં હું બેઠો હતો તો ત્યાં એક જાપાનીઝ માણસ આવ્યો અને મને કે આંગા કાંગની આની ચું.
હા હા, એની માની
અરે એની માની નહીં, એણે એમ પૂછ્યું કે આ જાંગિયાની ગેરંટી શું?
તો અહીંયા નાની નાની જુ, એટલે આ જાંગિયાની ગેરંટી શું?
હા, તો મેં એને એમ કહી દીધું કે માની લો કે તમારી હાલત સુપરમેન જેવી થાય, એટલે કે આપણે અંદર પહેરીએ એ બહાર પહેરે,
અરે વાહ. હા, સુપરમેન. હા, પેન્ટ ઉપર જાંગિયો પહેરે સુપરમેન.
તો મેં કીધું તમારી હાલત એવી થાય અને તમારે 36મા માળેથી પડવાનો વારો આવે તો શું થાય?
હા, શું થાય? ફાટી જાય.
પણ જાંગિયો ન ફાટે.
હે, કેમ તમે હાથે બનાવો?
અરે અરે હાથે ગૂંથીએ.
અરે વાહ.
એટલે એ તો સીધો જાંગિયો પહેરીને ટ્રાયલ કરવા ગયો.
ક્યાં, ટ્રાયલ રૂમમાં?
ના ના, 36મા માળે, 36મા માળે ગયો, સીધો ઉપર, પાછો નીચે, વળી પાછો ઉપર, અને હું અહીંયા આવી ગયો.
તો પછી કેમ?
કે શું કેમ ઉપર પહોંચી ગયો પછી મારે તો અહીંયા જવું પડે ને.
ઓ હા હા, તે જાંગીઓ પહેરીને આવી ગયા. જાંગિયાનું શું થયું?
જાંગિયો એમને એમ રહ્યો, જરાય નો ફાટ્યો.
હે હે, હા.
આપણે ગુથેલો ને એ જ જાંગિયો પહેરીને આવ્યો. બોલ, તમારે પહેરવો છે
ના, હું મારે નથી જાવ, ગુથેલા મારે નથી જોતા.
હે ને? અરે તમારી પડોશમાં રહું છું, મારો ઘોડો પાર્ક કરવા આવ્યો છું.
ઘોડો પાર્ક? આ કઈ તબેલો છે? એટલે કઈ ઘોડા માટે પાર્કિંગની જગ્યા છે?
અરે સાહેબ, આમાં પાંચનો કોઈ નાખીને આમાં પાર્ક કરી દઈશ.
આમાં?
હા, નહીં થાય?
આમાં નહીં થાય. ના,
જવા દો. બોલો,
કામ શું છે બોલો ને.
મારે શું કામ હોય?
તો તમે આવ્યા છો અહીંયા બાજુમાં રહેવા આવ્યા છો?
હા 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 હા, તે હું તો એમ કહું છું કે તમારા ઘરમાં ચા, કોફી, દૂધ, દહીં, છાશ હોય તો રાખી મૂકજો, જરૂર પડશે લેવા આવશે મારી પપુડી.
હા, પપુડી? કોણ પપુડી?
અરે સાંઈ, મારી દીકરીનું નામ છે,
દીકરીનું નામ પપુડી? આવું કેવું નામ યાર.
પ્રીતિ નામ છે, એને પ્રેમથી હું પપુડી કહું છું.
આમને દીકરો હોત તો શું કે?
પપુડો.
હે
તમે ચિંતા નહીં કરો, તમને અહીંયા દહીં, દૂધ, ચા, કોફી, ગંજી, જાંગીઓ.
જાંગિયા હું પોતે બનાવું છું, તારે જોતા હોય તો કેજે.
હા,
હા, જો તમારી પપુડીને મેળવણ જોતો હોય ને, તમારા લલ્લન સાહેબ પાસે મોકલજો.
વાહ વાહ વાહ, લલ્લન સાઈ, તમે બધું રાખો છો એમને.
એ તો ઘરમાં રાખવું જ પડે ને બધું.
કાંઈ વાંધો નહીં, મારી પપુડી આવે એટલે ધ્યાન રાખજો.
હા, કોનું ધ્યાન રાખવું, મેળવણનું કે પપુડીનું?
ભલે હું જાઉં છું દેવનું. હને ઓય સસ્ત્રી અકાલ સસ્ત્રી અકાલ.
હા, બહાર નિકાલ, બહાર નિકાલ, બહાર નિકાલ, બહાર નિકાલ.
બાબા જાઉં છું, જાઉં છું.
મને કાલ નહીં, મને આજ.
આ લોકો જાંગિયા પહેરે?
હે,
ન પહેરે?
જોખમ છે.
સાલા જાંગિયા નથી પહેરતો ને મને શું કે આજ આજ હટ.
એકવાર તુનક તુનક તુન તો કરતા જાઓ.
બોલો, આ તંબુરાને તુનક તુનક તુન કરવું છે. મંડી પડ. ઓય તુનક તુનક તુન તુનક તુનક તુન તુનક તુનક તુન તારા તુનક તુનક તુન તુનક તુન. આ તંબુરામાં જેટલા તાર હશે ને એ બી નીકળી જશે.
હાય હાય, પહેલી વાર મને સરદાર ગમ્યો. સેમ ટુ સેમ સિદ્ધુ જેવો છે નહીં?